સદગુરુની જગ્ગી વાસુદેવથી એક મોટો વર્ગમાં પ્રભાવિત છે. લોકો તેમની વાતો ગંભીરતાથી લે છે. તાજેતરમાં જ સદગુરુને મગજનું ઓપરેશન કરવાનું પડ્યું હતું. તેમાં સાજા થઈ ગયા છે. સાજા થવાથી તેમણે પોતાના મોતની ભવિષ્યવાણી કરી છે કે હકીકતમાં કોઈએ તેમને તેમના મોત વિશે સવાલ પૂછ્યો હતો તેમાં તેમણે હસતા હસતા ખૂબ જ રમઝી આપતા ભવિષ્યવાણી ભાખી હતી અને કોઈએ તેમને એક ઇન્ટરવ્યુમાં પૂછ્યું હતું કે હજુ સુધી આ શા માટે જીવતો છે કે સદગુરુએ હસતા હસતા કરી વાત જવાબ આપ્યો કે જીવન અંતિમ સુધી લક્ષણો પણ તેવા ખૂબ જ છતાં મોતને કોઈ ડર હતો નહીં અને જીવનની અંતિમ ક્ષણો સુધી વિશેના મન કોઈ ડર નહોતો. થોડા દિવસો પહેલા સદગુરુને અચાનક મગજની સર્જરી કરવાની જરૂર પડી હતી અને સત્તાવાર નિવેદનમાં જણાવવામાં આવ્યું હતું કે મગજના એક ભાગમાં રક્તસ્રાવના કારણે આ ઓપરેશન કરવામાં આવ્યું છે. મગજના કારણે આપકે જીવલેણ પણ સાબિત થઈ થઈ શકે છે અને મૃત્યુને હરાવવા સફળ રહેલા સદગુરુએ પછી તેમની સ્થિતિ વિશે હસતા અને રમૂજી રીતે વાત કરતા એક વીડિયો શેર કર્યો હતો કે પોસ્ટમાં દર્શાવ્યું કે જેમાંથી આ ક્ષણોમાં કોઈ ડર કોઈએ પૂછ્યું હતું કે શા માટે આ કોઈપણ જગ્યાએ પૂછ્યું સદગુરુએ એવો જવાબ આપ્યો કે મારા આજુબાજુના જ્ઞાન પ્રવાહમાં રહ્યા છે કે આજુબાજુના લોકો હજુ પણ જ્ઞાનમાં તપસ્યા છે અને શીખીને આગળ વધવા માંગે છે, મારાથી કંટાળી જશે અને મારા પ્રાણ ચાલ્યા જશે અને હું નક્કી કરીશ કે મરવું. સદગુરુએ એ પણ કહ્યું કે મારું જીવન ક્યારે સમાપ્ત થશે કે હું જ ક્યારે જ નક્કી કરીશ.
આવા જ નવા સમાચાર જોવા માટે અમારી NB GUJARATI ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો.